રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલા ટીબીઝેડ શોરૂમમાં 1.5 કરોડના દાગીનાની અનોખી લૂંટ ચલાવવામાં આવી હતી. દાગીના ઘરે જોવા મંગાવી બાદ લૂંટ ચલાવી હતી. ગણતરીને કલાકોમાં જ સૂત્રધાર મહિલા બિલકિસ ઝડપાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલ ટીબીઝેડ શોરૂમમાંથી 1 કરોડ 48 લાખના દાગીના જોવાના બહાને બજરંગવાડીમાં ઘરે મંગાવી પિતા પુત્રી સહિતનાએ લૂંટ ચલાવી હતી. તમામ દાગીના સાથે મહિલા સૂત્રધાર બિલકિસને ગાંધીગ્રામ પોલીસે ઝડપી પાડી હતી. ટીબીઝેડ શોરૂમના કર્મચારી વિશાલભાઈના હાથમાંથી દાગીનાનું બોક્સ પડાવી બિલકિસ નામની મહિલા સહિત કારમાં ભાગી ગયા હતા. જો કે ગાંધીગ્રામ પોલીસે થોડી જ કલાકોમાં મહિલા સહિત તેના સાગરીતોને પકડી લીધા હતા.